આજે રવિવાર સાતમી જુલાઈ, આજે અષાઢી બીજના રોજ સુરતમાંથી અલગ અલગ સાત જગ્યાએથી રથયાત્રાનું આયોજન કરાયું છે, જેમાં સવારે મહિધરપુરાના ગોળિયા બાવા મંદિરેથી નીકળેલી રથયાત્રામાં ભક્તો ઉમટી પડ્યા હતા. સુરતમાં હર્ષોલ્લાસ સાથે દર વર્ષે અષાઢી બીજના રોજ ભગવાન જગન્નાથની રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. સુરતના અલગ અલગ સાત જગ્યાએથી ભગવાન જગન્નાથની રથયાત્રા યોજાય છે. તો સુરતના મહિધરપુરા ખાતે આવેલા ગોડિયા બાબા મંદિર ખાતેથી ભવ્ય રથયાત્રા નીકળી હતી. મહિધરપુરામાં આવેલા ગોડિયા બાબા મંદિરેથી છેલ્લા પચાસ વર્ષથી રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આજે અષાઢી બીજના દિવસે સવારે ગોડિયા બાબા મંદિરેથી રથયાત્રાનું આયોજન કરાયું હતું, જે રથયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા અને ભગવાનના દર્શન કરી પોતાનું પુણ્યનું ભાથું બાંધ્યું છે.
ગૌડિયા ગોપાલજી મંદિર, ગલેમંડી, ગોલસેન નાકા, મહિધરપુરાથી આ દર વર્ષે રથયાત્રા નીકળે છે. જગન્નાથ, બળભદ્ર, સુભદ્રાનું ત્રણ રથ નીકળે છે. એ રથમાં બધાનું ભક્તોનું ઈચ્છા પૂર્ણ કરે છે ભગવાન. દર આ વર્ષે રંગે ચંગે પણ ભગવાન રથયાત્રા નીકળેલ છે. આપણે મહિધરપુરા લાલ દરવાજા એરિયામાં ફરે છે, એને ભગવાનની ઈચ્છા, ભગવાન ભક્તોની ઈચ્છા પૂર્ણ કરે છે. આટલું. જય જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ. ચલો.
કેટલું મહત્વ છે રથયાત્રાનું?
માવસીની ત્યાં જાય છે કેરી ખાવા માટે અને પીઠા ખાવા માટે જાય છે. માવસીની ત્યાં નવ વર્ષ, દસ વર્ષ ત્યાં રૂકે છે, ત્યાં જમીને પછી આવે છે. કેમ ના ભગવાન જે સ્નાન કરે, સ્નાન કર્યા પછી એને તાવ આવી જાય છે. તાવ આવી જાય છે એટલે માવસીને ત્યાં જઈને એનો ઈલાજ કરે છે, એ વિધિ છે.
આજે અષાઢી બીજના દિવસે દર વર્ષે surat સહિત દેશ અને દુનિયાભરમાં ભવ્ય રથયાત્રાનું આયોજન કરાય છે અને આ રથયાત્રા દરમિયાન ભગવાનના દર્શન કરવામાં ભક્તો પણ ઉમટી પડે છે. Bureau report, G twenty news.